ગીર સોમનાથ જિલ્લા મહામંત્રીનું દાયિત્વ. આજે પૂરા વિશ્વની અંદર, પૂરા બ્રહ્માંડની અંદર એક એવો ઐતિહાસિક દિવસ છે. આજે પ્રભુ શ્રી રામલલ્લા એના નિજ મંદિરમાં પ્રભુ શ્રી રામ જન્મભૂમિ તીર્થ ક્ષેત્ર ઉપર મંદિર વહીં બનાએંગે ऐसा हिंदुओं ने ठाना था. आज भव्य मंदिर के अंदर भगवान श्री रामलला बिराज चुके हैं. ऐसा આવા ઐતિહાસિક સ્થળોની અંદર ઉના ગામ અયોધ્યા ધામના એક સ્લોગન નીચે આખું ઉનાને અયોધ્યા ધામ જેવું સજાવવામાં આવ્યું છે. આજે સવારથી એલઈડી સ્ક્રીન દ્વારા પ્રભુ શ્રી રામના અયોધ્યાથી લાઈવ પ્રસારણના લોકોને દર્શન કરવા માટે એલઈડી સ્ક્રીન ગોઠવી હતી. એની અંદર વિશાળ સંખ્યાની અંદર પ્રભુ શ્રી રામજીના મંદિરેથી શોભાયાત્રાનું આયોજન કરી અને એલઈડી સ્ક્રીન દ્વારા પ્રભુ શ્રી રામલલાના દર્શન લોકોને કરાવ્યા અને મહાઆરતીના કાર્યક્રમો જ્યારે ભગવાન શ્રી રામ એના નિજ મંદિરની અંદર પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ બારને ઓગણત્રીસ મિનિટે થયા ત્યારે પ્રભુ શ્રી રામલલાની મહાઆરતી દર્શકો દ્વારા કરવામાં આવી, આતશબાજીઓ કરવામાં આવી, એકસો આઠ મીઠાઈઓના છપ્પન ભોગ કરવામાં આવ્યા. આખું ઉના રામમય બની ગયું. આખા ઉનાની અંદર હજારોની જનમેદની આ ઉત્સવમાં આજે આવી છે. એ જનમેદનીનો બી હું ખૂબ ખૂબ આભારી છું. વિશ્વ હિન્દુ પરિષદ દ્વારા આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે. આજે રાત્રે ભવ્ય આતશબાજીનો કાર્યક્રમ છે. આજના આખો દિવસ રામને સમર્પિત દિવસ ગણી અને પ્રભુ શ્રી રામને જ આજે આખો દિવસ યાદ કરશે લોકો, ભગવાન શ્રી રામની પૂજા અર્ચના કરશે. રાત્રે પૂનમબેન ગોંડ ગોંડલિયાનો ડાયરો બી રાખવામાં આવેલો છે. આખો સંતવાણી કાર્યક્રમ રામચરિત્ર માનસ ઉપરનું આયોજન કરવામાં આવ્યું છે. નાના નાના ભૂલકાઓ દ્વારા પ્રભુ શ્રી રામની લીલાના દર્શન કરવામાં આવશે. દરેક ભાવિક ભક્તો રાત્રે સાત વાગ્યાથી રાતના એક વાગ્યા સુધી જ્યાં આપણે મોજ પડે ત્યાં સુધી આપણે આજે આનંદ કરવાનો છે. આવા ને આવા કાર્યક્રમો ભગવાન શ્રી રામના સાનિધ્યમાં દરેક હિન્દુ સમાજ માટે કરતા રહે એવી ભાવના સાથે જય શ્રી રામ.
કાર્યક્રમ વિશે શું કહેશો તમે?
હું માધવદાસ સ્વામી ઉના શહેરમાં સમગ્ર સંપ્રદાયના દરેક નાત જાતના લોકોએ ખૂબ સારી રીતે અયોધ્યામાં જ્યારે રામની મૂર્તિ પ્રતિષ્ઠા વડાપ્રધાનના હસ્તે થઈ રહી છે ત્યારે ઉનાની સમગ્ર ધાર્મિક જનતાએ એ ઉત્સવને માણ્યો છે, જોયો છે અને સહભાગી બન્યા છે. અહીંયા અનેક ધર્મના સંપ્રદાયના લોકોએ ત્રણ ચાર દિવસથી સતત આ ઉત્સવમાં ભાગ લીધો છે. રામ એક આદર્શ મર્યાદા પુરુષોત્તમ પ્રભુ છે, ભારત દેશના એક ઈષ્ટદેવ સ્વરૂપ છે અને એમનો આદર્શ, એમનું જીવન અનુકરણીય છે. ભારતની અંદર અને વિદેશની અંદર પણ અત્યારે રામ રામ એવા નારાઓ ગુંજી રહ્યા છે અને એમનો સંદેશ ભારતની સમગ્ર જનતામાં ઉતરે અને મા જાનકીજી જે પ્રગટ્યા છે એમના જીવનનો સંદેશ પણ અમારા દેશની માતો માતાઓમાં ખૂબ સારી રીતે અનુકરણીય બને અને આ દેશ એક વિશ્વગુરુ તરીકે આગળ આવે, વિકાસ થાય, સૌ સુખી રહે અને રામમય બને એવી ભગવાન રામચંદ્રજીના ચરણોમાં ખૂબ ખૂબ ભાવપૂર્વક અનેક દંડવત પ્રણામ સાથે અમે વંદન કરીએ છીએ અને પ્રભુ અમારી ઉપર ખૂબ રાજી રહે અને સમગ્ર દેશમાં જનતાને સુખી રાખે એવી ભગવાનના ભગવાનના ચરણની પ્રાર્થના સાથે ખૂબ ખૂબ અભિનંદન અને વધાઈ, વધાઈ અને વધાઈ આપું છું. ધન્યવાદ.
E S C E V Solution Private Limited. Electric ચલાવો, એલઈડી ટીવી લઈ જાઓ. અમારા માનીતા ગ્રાહક માટે લઈને આવી રહ્યા છીએ ખરીદી ઇલેક્ટ્રિક રાઇડ અને કોસ્બાઇક ઝીપ લોડર પર એલઈડી ટીવી ફ્રી. ખરીદો ઇલેક્ટ્રિક રાઇડ અને કોસ્બાઇક ઝીપ, લોનની સુવિધા પણ ઉપલબ્ધ છે. અમારી પાસે બીજી કંપની કોસ્બાઇક યાન બેટરી રન આર લો સ્પીડ અને હાઈ સ્પીડ પર આકર્ષક ઓફર ચાલુ છે. લો સ્પીડ તથા હાઈ સ્પીડ મોડલ ઉપર સરકાર દ્વારા સબસિડી આપવામાં આવે છે. એડ્રેસ: માંડવી ભુજ ઓક્ટ્રોય પાસે, nine zero triple nine three seven five eight five. Bhuj, Jaynagar bus stop પાછળ, nine zero triple nine three seven five eight four. Mundra, Baroi Road, nine zero triple nine three seven five eight three. Gandhidham, sector એક, વિક્રમ ગ્લાસની બાજુમાં, nine zero triple nine three seven five eight two.